પ્રવૃત્તિનું નામ: ન્યૂઝપેપરના કાગળમાંથી ચાર પ્રકારની ટોપીઓ બનાવીએ. પહેલી ટોપી પહેલી ટોપી સાદી ટોપી, બીજી ટોપી ગાંધી ટોપી, ત્રીજી સસલા ટોપી, ચોથી મુલ્લા ટોપી. સૌપ્રથમ ન્યૂઝપેપરનો આખો કાગળનો કાગળ લો. ત્યારબાદ તેને ત્રિકોણ આકારમાં બંને બાજુથી વાળો. ત્યારબાદ નીચેથી અડધી અડધી પટ્ટી વાળો. ત્યારબાદ તે જ પટ્ટીને ફરીથી વાળો. પછી આખા કાગળને પાછળ ફેરવો. ત્યારબાદ બંને ખૂણેથી વાળો. બંને પટ્ટીના છેડા સામસામે મળવા જોઈએ. ત્યારબાદ નીચેથી ફરીથી આખી પટ્ટી વાળો. ત્યારબાદ આ પટ્ટીને અંદર તરફ વાળો. આ રીતે એક સાદી ટોપી બનશે. ત્યારબાદ આ ટોપીના ઉપરના ભાગને નીચે તરફ વાળો. તો ગાંધી ટોપી બનશે. ત્યારબાદ આ ટોપીના બંને છેડાને ઉપરની તરફ વાળો. તો સસલા ટોપી બનશે. ત્યારબાદ આ સસલા ટોપીને બંને કાનને ફરી અંદરની તરફ વાળો.
તો મુલ્લા ટોપી બનશે. આ ટોપી પહેલાંના પહેલાં પ્રવેશ ઉત્સવ અને ધોરણ એકના બાળકોને પહેરાવવામાં આવતી હતી. વર્ષ બે હજાર અને બે હજાર એકની સાલમાં રાજ્ય કક્ષાના તાલીમ વર્ગમાં ડૉક્ટર યશપાલ શર્મા સાહેબ પાલીતાણા આવ્યા હતા, ત્યારે તાલીમાર્થીઓએ આ ટોપીઓ બનાવીને પહેરી હતી. પ્રાથમિક શાળા ગુંદીના મુવાડા, સીઆરસી ભરોડી, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર, બીટ સાલૈયા.